ડીસામાં આજે તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલા આંકડા પ્રમાણે ડીસામાં ચુમ્માલીસ ડિગ્રી ગરમીમાં લોકો રીતસરના શેકાતા નજરે પડ્યા હતા. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વમાં એવા પણ ગરમ સ્થળો આવેલા છે કે જેની સામે આ ગરમી કશું જ નથી. ત્યારે વિશ્વના સૌથી પાંચ ગરમ સ્થળો પર કેટલી અને કેવી ગરમી પડે છે તેના પર જોઈશું અમારો આ વિશેષ અહેવાલ.
ઉનાળાની ગરમી અત્યારે સૌ કોઈને ઝુલસાવી રહી છે. અત્યારે આપણા બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર જતો રહ્યો છે અને તેના લીધે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. પણ અમે તમને એવા સ્થળો બતાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં મહત્તમ તાપમાન અહીંના તાપમાન કરતાં ખૂબ જ વધારે રહે છે. તમે કલ્પના પણ નહીં કરી શકો કે સૂરજનો અહીં કેટલો કહેર છે. ચાલો જોઈએ દુનિયાના એવા પાંચ સ્થળો કે જેને વર્લ્ડ એક્સ્ટ્રીમ હોટેસ્ટ પ્લેસ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વના પાંચમા સૌથી ગરમ સ્થળ તરીકે તરપન નામના શહેરનો નંબર આવે છે. વિશ્વની સૌથી વધુ આબાદી ધરાવતા ચાઇનામાં આવેલું છે તરપન શહેર. માટાનો જિયાંગ નામના પર્વતની તળેટીમાં આવેલું તરપન વિશ્વમાં ત્રીજા નંબરની સૌથી વિશાળ ખુલ્લી જગ્યા ધરાવે છે અને તેનો ભૌગોલિક વિસ્તાર સી લેવલથી પણ નીચે આવેલો છે. તરપનની વાત કરવામાં આવે તો આ નગરની આસપાસ માત્ર ને માત્ર રણ પ્રદેશ આવેલો છે. આ વિસ્તારની ગરમીની વાત કરવામાં આવે તો અહીંનું એવરેજ તાપમાન અડતાલીસ પોઈન્ટ એક ડિગ્રી રહે છે અને આ નગરને ચીનના સૌથી ગરમ નગર તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ ભારતની વાત કરીએ તો ભારતના રાજસ્થાનમાં આવેલા ચુરુ અને શ્રી ગંગાનગરમાં ઘણીવાર તાપમાનનો પારો પચાસ ડિગ્રીને પાર પણ જતો રહે છે. હવે વાત કરીએ વિશ્વના ચોથા સૌથી વધુ ગરમ સ્થળની, તો એ છે અમેરિકાના કેલિફોર્નિયામાં આવેલું ડેથ વેલી. જી હા, ડેથ વેલી. આ સ્થળનો ગુજરાતી મતલબ મોતની ખીણ થાય છે અને ખરેખર આ વિસ્તાર મોતની જ ખીણ છે. આ સ્થળનું નામ ડેથ વેલી પડવાનું કારણ પણ અહીંનું તાપમાન છે. તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે અમેરિકાના કેલિફોર્નિયામાં આવેલા ડેથ વેલીમાં ઉનાળા દરમિયાન તાપમાનનો પારો સત્તાવન ડિગ્રી જેટલો ઊંચો જતો રહે છે.
વિશ્વના ત્રીજા સૌથી ગરમ સ્થળ તરીકે લિબિયાના અલ અઝઝિયાની ગણના થાય છે. અલ અઝઝિયામાં ગરમીનો પારો સત્તાવન પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો છે. આટલા તાપમાનમાં જીવન જીવવું સરળ તો નથી જ, કારણ કે સત્તાવન ડિગ્રી તાપમાનમાં લોકો હાઇપોથર્મિયાનો શિકાર થઈ જાય છે અને તેમનું મોત થઈ જાય છે. અહીં જો શરીરના તાપમાનને જાળવવામાં ના આવે તો શરીરનું તાપમાન પણ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. અહીં રહેતા લોકો શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ભારે જહેમત ઉઠાવતા હોય છે. એમ કહેવામાં આવે તો ખોટું નથી કે અહીં લોકોને જીવવા માટે પણ જંગ લડવી પડતી હોય છે. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીથી ઉપર જતા જ લોકોની હાલત કફોડી થવા લાગે છે. ત્યારે આપણે વિશ્વના પાંચ ગરમ સ્થળોની વાત કરીએ છીએ, જેમાં ત્રીજા, ચોથા અને પાંચમા નંબરના સ્થળો પર તાપમાનનો પારો પચાસ ડિગ્રી ઉપર છે. પરંતુ અમે તમને હવે બતાવી રહ્યા છીએ વિશ્વના સૌથી ગરમ સ્થળોમાં બીજો નંબર ધરાવતું સ્થળ. જી હા, આ સ્થળ છે ઓસ્ટ્રેલિયામાં આવેલું ક્વીન્સલેન્ડ. ક્વીન્સલેન્ડમાં તાપમાનનો પારો પચાસ ડિગ્રી નહીં, સાહીઠ ડિગ્રી પણ નહીં, પાસઠ ડિગ્રી પણ નહીં, પરંતુ અહીં તાપમાનનો પારો ઓગણસિત્તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી ગયેલો છે. બે હજાર ત્રણની સાલમાં આ સ્થળ પર તાપમાનનો પારો ઓગણસિત્તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયો હતો. આ સ્થળે પાણી થોડી જ મિનિટોમાં વરાળ બનીને ઉડી જાય છે. આ સ્થળ પર માણસને હાઇપોથર્મિયા થવાનો બિલકુલ ખતરો નથી, કારણ કે આટલી ગરમીમાં માણસ માટે જીવવું જ અશક્ય છે. ક્વીન્સલેન્ડમાં પડતી ગરમીએ તેને વિશ્વના સૌથી ગરમ સ્થળોમાં બીજા નંબરનું સ્થાન અપાવ્યું છે.
અત્યાર સુધીમાં આપણે જે સ્થળો જોયા તે સ્થળો વિશ્વના સૌથી ગરમ સ્થળો છે કે જ્યાં જીવન જીવવું મુશ્કેલ જ નહીં પરંતુ નામુમકિન છે. પરંતુ હવે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ દુનિયાનું સૌથી ગરમ સ્થળ, જેનું મહત્તમ તાપમાન સાંભળીને તમે પણ આશ્ચર્યમાં પડી જશો. જી હા, આ છે ઈરાનમાં આવેલું દસ્તે લતનું રણ. દસ્તે લત એક રણ પ્રદેશ છે અને તે ઈરાનમાં આવેલો છે. આ સ્થળને ધરતી પરનું સૌથી ગરમ સ્થળ માનવામાં આવે છે. ફોર્બ્સની યાદીમાં પણ આ સ્થળ દુનિયાનું સૌથી ગરમ સ્થળ છે. દસ્તનું તાપમાન સાંભળીને કદાચ તમારા રૂંવાડા ઊભા થઈ જશે. બે હજાર પાંચમાં દસ્તે લતનું મહત્તમ તાપમાન એકોતેર ડિગ્રી નોંધાયું હતું. આટલા ઊંચા તાપમાનમાં માણસ તો ઠીક, પરંતુ વૃક્ષો પણ જોવા મળતા નથી. આ સ્થળ ઈરાનમાં આવેલું છે. પશ્ચિમ આફ્રિકા અને પૂર્વ એશિયાની વચ્ચે આવેલા દસ્તે લતમાં નમકનું રણ આવેલું છે. આ વિસ્તાર પર પડતી ગરમી સજીવો માટે હાનિકારક નહીં પરંતુ જીવલેણ કહેવાય છે અને એટલા જ માટે આ વિસ્તારો વર્ષોથી એકદમ નિર્જન પડ્યા છે. મિત્રો, દુનિયાના આ પાંચ સૌથી વધારે ગરમ સ્થળોની ગરમીની કલ્પના કરવાથી પણ ધ્રુજારી છૂટી જાય છે. બનાસકાંઠા, ગુજરાત કે ભારતમાં પડતી ગરમી વિશ્વના આ સૌથી વધુ ગરમ સ્થળોની તુલનામાં કંઈ જ નથી. જો પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં આપણી હાલત આટલી ખરાબ થઈ જાય છે તો વિશ્વના આ સૌથી વધુ ગરમ પ્રદેશોની હાલત કેવી હશે તેની તો કલ્પના જ કરવી રહી. અને તેના જ માટે કેટલાક દેશોમાં આ સ્થળો પર જવા માટે પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે.